Hello everyone, Doctor Sapna Katua this side. આજે ઓપીડીમાં એક પેશન્ટનું ક્વેશ્ચન હતું કે ટોયલેટ જતી વખતે બર્નિંગ થાય છે. તો ચાલો આજે આપણે જાણીએ કે બર્નિંગ ઇન એનો થવાના કારણો શું છે. જ્યારે પેશન્ટ ડાયટમાં પૂરતા પ્રમાણમાં ફાઇબર ઇન્ટેક લેતું નથી તેમજ પાણી ઓછું પીવે છે, ત્યારે ડિહાઇડ્રેશનના લીધે એનાલ કેનાલને કવર કરતા એનાલ સ્ફિંક્ટર છે એનામાં સ્પાઝમ આવી જાય છે. આવી સિચ્યુએશનમાં જ્યારે પેશન્ટને હાર્ડ સ્ટૂલ આવે છે ત્યારે એનાલ કેનાલમાં સ્મોલ કટ લાગી જાય છે અને જો ધ્યાન ના રાખવામાં આવે તો આગળ જઈને એ ડીપ કટમાં કન્વર્ટ થાય છે. એ ડીપ કટને જ એનાલ ફિશર કહેવામાં આવે છે. તો એનાલ ફિશરમાં બ્લીડિંગ થવી, બર્નિંગ થવું, ઇચિંગ થવી તેમજ સિવિયર પેન થવું જેવા સિમ્ટમ જોવા મળે છે. ફિશરની ટ્રીટમેન્ટ માટે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો પેશન્ટને પોતાની ડાયટમાં ફાઇબરનું કન્ટેન્ટ વધારવાનું છે તેમજ દિવસ દરમિયાન 8થી 10 ગ્લાસ જેટલું પાણી પીવાનું છે. સ્ટૂલ સોફ્ટ કરવા માટે સ્ટૂલ સોફ્ટનરનો યુઝ કરવાનો છે તેમજ હોટ સિટ્ઝ બાથ એટલે કે ગરમ પાણીમાં બેસીને શેક લેવાનું છે. તેના સિવાય માઇલ્ડ એક્સરસાઇઝ એટલે કે યોગા અથવા વોકિંગ પણ કરી શકાય છે.